Bhavnagar શહેરના અધેવાડા ગામમાં 25 એપ્રિલના રોજ રાત્રિના સમયે ધર્મેશભાઈ ચૌહાણ અને તેમના ભાઈ રાજુભાઈ ઉપર કેટલાક ઈસમોએ ધોકાપાઇપ વડે હુમલો કરી ફરાર થઈ ગયા હતા. જેમાં સંકેત જાદવ, દર્શન જાદવ, લાલુ ધારસી સહિત શખ્સોએ રાજુભાઈ સાથે ઝઘડો કરી બંને ભાઈઓને છરી, ધોકા, પાઇપ વડે માર મારવામાં આવ્યો હતો. જેને લઈને ભરતનગર પોલીસમાં ફરિયાદ દાખલ કરાતા ભરતનગર પોલીસે અગાઉ 3 ઈસમોને ઝડપી લીધા હતા. ત્યારબાદ ફરી 4 ઈસમોને ભરતનગર પોલીસે ઝડપી લઈ ધોરણસર.